ભાવનગર પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના પગલે ડબગરવાળી શેરીમાંથી બે શખ્સને ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી લેવામાં સફળતા મળી હતી. ભાવનગર એસઓજી પોલીસે ડબગરવાળી શેરીમાંથી હનીફ ઉર્ફે ભંગારી સુલતાનભાઈ બેલીમ અને સમીર યુનુસભાઈ ધાનીવાલાને 198 ગ્રામ એમ્ફેટામાઇન ડ્રગ સાથે ઝડપી લીધા હતા, જેની બજાર કિંમત 19,80,000 થવા જાય છે. ત્યારે પોલીસે ત્રણ મોબાઈલ મળી 19,90,000નો મુદ્દામાલ કબજે લઈને ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ધોરણસર ગુનો નોંધાવી આગળની કાર્યવાહી સોંપી હતી.